નાનું બાંગ લાવો એનું.
ઈ તો કહું છું, આગળ બાટલો આપણે
ગાળિયો નાખી દો ને પેલા ગાળિયો નાખીને બાંધી દે કે ટાંગો બાંગો ગમે તે. ભલે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો અત્યારે મારા ભાઈઓ, જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આમથી આમ દોડતો હશે અને ઊંચેથી નીચે પડે છે ભાઈ. સ્વાભાવિક રીતે આ ભાઈ છે અને ભાઈ ભૂંડ કરડ્યું છે કે નથી કરડ્યું, સંપૂર્ણ વિગતવાર માહિતી છે તમને વિડીયોની અંદર આપવાનું છું. ને જે અત્યારે તમે જે ભાઈ જોઈ રહ્યા છો ભાઈ, આ ભાઈ ઊંચેથી નીચે પડી રહ્યા છે ને એવું લાગે છે કે ખરેખર આ ભાઈને શું થઈ ગયું છે, આમથી આમ ને આમથી આમ જાય છે. તો સંપૂર્ણ વિગતવાર માહિતી છે મારા ભાઈ તમને વિડીયોની અંદર આપવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં તમે આવા અવનવા વિડીયો જોવા માગો છો તો ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. હવે હાલો મારા ભાઈઓ, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈને ભૂંડ કરડ્યું છે એવું સોશિયલ મીડિયા થકી જાણવા મળી રહ્યું છે. જે બિલકુલ અત્યારે સોશિયલ મીડિયામાં વિડીયો છે એ ભાઈ ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં ભાઈને ભૂંડ કરડ્યું છે ને ત્યારબાદ આ ભાઈને હડકવાયુ ઉપડી ગયું છે. તો પહેલેથી પહેલી વાત તો એ કહી દઉં તમને કે ભાઈ ગમે ત્યારે ગમે કરડી જાય તો સૌથી પહેલાં હોસ્પિટલ જવું જોઈએ, ના કે આપણે વિડીયો ઉતારવો જોઈએ. હવે તમે વિચારી શકો છો કે આ ભાઈને આવું થયું છે તો ભાઈ આ લોકો આજુબાજુના એને વિડીયો ઉતારે છે, તો ભાઈ કમસે કમ પહેલાં વિડીયો તો ન ઉતારવો જોઈએ, એના કરતાં તમે સાહેબ એને તાત્કાલિક ધોરણે હોસ્પિટલમાં ખસેડવા જોઈએ. હવે સાહેબ આ વ્યક્તિને ભૂંડ કરડ્યું કરડ્યું છે કે શું છે એ એની વાત કરું તો મિત્રો સોશિયલ મીડિયામાં એવી માહિતી મળી રહી છે કે જે ભાઈ છે અને ખરેખર ભૂંડ કરડ્યું છે ને ત્યારબાદ એની એની સાથે આવું થયું છે. આ સોશિયલ મીડિયા થકી જાણવા મળી રહ્યું છે, જેથી કરીને આપણી ચેનલ છે આ વિડીયોની કોઈ પુષ્ટિ કરતી નથી કે વિડીયો ક્યાંનો ને ક્યાંથી વાયરલ થયો છે. બાકી મારા ભાઈઓ, હું જે તમને માહિતી આપું છું ને એ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત હોય છે, જેથી કરીને તમારે ખાસ નોંધ લેવી. હવે હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે કાં થોડો વિડીયો જોઈ લો.
એક ખાટલો તૈયાર કર્યો. હાલો,
વગાડવાનો ધંધા કર્યો હવે એને. બટકા.
કાંઈ આમાં યાર નહીં.
એને છે ને ખાટલો મત નાખી દો, જો ઊભું થઈ જાય ત્યાં. બાંધેલો ને બાંધેલો છે ને રાખો, નકર તમારે છોડવાનો નહોતો.
છોડવાનું નતું, ઓલા કે છોડી મૂકો, છોડી મૂકો, તે મેં છોડ્યો.
હવે પાંડે તો પાંડે.